સાબરકાંઠાના ભાજપ સંગઠનમાં આંતરિક વિરોધ એ હદે વધી ગયો છે કે જિલ્લા પ્રમુખે પત્ર જાહેર કરવાની ફરજ પડી. સાબરકાંઠા ભાજપના જિલ્લા પ્રમુખ કનુ પટેલે પત્ર જાહેર કરી કાર્યકર્તાઓને વિરોધ ન કરવા વિનંતી કરી. પત્રમાં પાર્ટીને નુકસાન થાય તેવું લખાણ કે વિડીયો ન મૂકવા માટે જિલ્લા પ્રમુખે અપીલ કરી. એટલું જ નહીં, પત્રમાં કાર્યકર્તાઓને તકલીફ હોય તો રૂબરૂ મળવા માટે અપીલ કરવામાં આવી છે. નારાજ કાર્યકર્તાઓને રજૂઆત કરવા માટે પત્રમાં મોબાઈલ નંબર પણ જાહેર કરાયો છે. મહત્વનું છે કે ભીખાજી ઠાકોરની ટિકિટ રદ થયા બાદ ભાજપના ઉમેદવાર શોભના બારૈયાનો સતત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠા ભાજપના નારાજ જૂથ અને કોંગ્રેસથી આવેલા આગેવાનો વચ્ચે આંતરિક ખેંચતાણ અને અસંતોષ આસમાને છે, જેને લઈને સાબરકાંઠામાં લોકસભાની ચૂંટણી સમયે જ વિખવાદ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠામાં કાર્યકર્તાઓના સામે આવી રહેલા પ્રચંડ અસંતોષ હવે જિલ્લા પદાધિકારીઓના કાબુની બહાર જઈ રહ્યો હોવાની સ્થિતિ જોવા મળી રહી છે. સંવાદદાતા સંદીપ આપણી સાથે જોડાયેલા છે. સંદીપ, સાબરકાંઠામાં ભાજપ સંગઠનમાં આંતરિક વિરોધ હવે વધી રહ્યો છે, પત્ર જાહેર કરવાની ફરજ પડી છે જિલ્લા પ્રમુખને.
જી ચોક્કસથી, હાલ તો જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં ભડકો થઈ રહ્યો છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખે કાર્યકર્તાઓને વિનંતી કરતો એક સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ કર્યો છે. ત્યારે ભાજપના જિલ્લા પ્રમુખ અનુભાઈ પટેલે એક સોશિયલ મીડિયામાં વાયરલ પત્રમાં લખ્યું છે કે કોઈ પણ જાતના ભાજપના જે કાર્યકરો કાર્યકરોને કોઈ કોઈ પણ જાતની તકલીફ હોય તો સીધો જ ટેલિફોનિક રીતે તેને સંપર્ક કરે કાં તો તેને રૂબરૂ મળીને સંપર્ક કરે. કોઈ પણ જાતના પાર્ટીને કોઈ જાતનું નુકસાન ના થાય અને પાર્ટી જે કાર્યકર્તાઓ છે, જે પ્રમાણિક નિષ્ઠાવાન જે કાર્યકર્તાઓ છે તે પણ કોઈ પણ જાતને પાર્ટીને હાલ જે નુકસાન ના થાય અને અંદર અંદર જે વિવાદ છે તે વિવાદ ઠારવા માટે કદાચ હવે ભારતના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખે પણ હવે આ મામલે તે લોકોએ પણ નેમ લીધી છે ને હાલ તો આ બાબતે જે જિલ્લા પ્રમુખે આ જે વિવાદ છે તેને ઠારવા માટે એક પત્ર જાહેર કર્યો છે અને કાર્યકર્તાઓને વિનંતી કરતો પત્ર છે ને રૂબરૂ મળી અને જે પણ વિરોધ હોય તે રૂબરૂ મળીને કરો, કોઈ પણ જાતની કોમેન્ટ કે સોશિયલ મીડિયામાં કે વિડીયોના માધ્યમથી કોઈ પણ જાતની કોમેન્ટ ન કરવા અપીલ કરી છે. જી.
જી સંદીપ, આભાર તમામ વિગતો માટે.